નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજપીપળાના રોયલ્ટી ઈન્સ્પેક્ટર સાહીઠ હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપાયા. રાજપીપળા કલેક્ટર કચેરી સ્થિત ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ ખાતામાં ફરજ બજાવતા રોયલ્ટી ઇન્સ્પેક્ટર દીપક સોહનલાલ સાવરિયાના કહેવાથી વીઆર હોટલનો મેનેજર કામયાબ અલી માસૂમ અલી સેલિયા રેતીનો વ્યવસાય કરનાર પાસેથી સાહીઠ હજારની લાંચ લેતા ઝડપાયો છે. ફરિયાદી પોતાની ટાટા ટ્રકમાં પોઈચા નર્મદા કાંઠેથી રેતી ભરી રાજપીપળા ખાતે ઓર્ડર મુજબ રેતીનો ધંધો કરતો હોય, દીપક સોહનલાલ સાવરિયા રોયલ્ટી ઇન્સ્પેક્ટરે જીઓ માઇન એપ્લિકેશનના આધારે ફરિયાદીની ટાટા ટ્રકના નંબર શોધી અને ફરિયાદીને વોટ્સએપ ઓડિયો કોલિંગ કરી જણાવ્યું કે રોયલ્ટી વગરની ગાડી જવા દીધેલ જે ટ્રકને મેં ખનીજના ગોડાઉનમાં મૂકીશ તો તને અઢીથી પોણા ત્રણ લાખના દંડ આવશે, જેથી તારે દંડ ભરવો છે કે મને એક લાખ આપવા છે તેમ જણાવ્યું હતું. જેથી ફરિયાદીએ જણાવ્યું કે અત્યારે મારી પાસે પૈસાની સગવડ નથી, પણ મેં તમને સાઠ હજાર ગમે તેમ કરીને આપીશ, બીજા ચાલીસ હજાર પંદર દિવસ પછી આપીશ. એવી વાત કરતા જ આરોપી દીપક સાવરિયા ફરિયાદીને વોટ્સએપ ઓડિયો કોલ કરી અને સાઠ હજારની માંગણી કરી હતી. શુક્રવારે લાંચના છટકાનું આયોજન કરતા દીપક સોહનલાલ સાવરિયા રોયલ્ટી ઇન્સ્પેક્ટર વાવડી ગામ હાઈવે ઉપર આવેલ વીઆર હોટલમાં આપી દેવા માટે જણાવતા હોટલના મેનેજર કામયાબ અલી માસૂમ અલી સેલિયાએ લાંચની રકમ સાઠ હજાર સ્વીકારતા એસીબીના હાથે રંગે હાથે ઝડપાઈ ગયા છે. એસીબીની ટીમે જરૂરી કાર્યવાહી કરી બંને આરોપીઓની ધરપકડ કરી છે. તેઓને Vadodara ખાતેની એસીબી કચેરી ખાતે લઈ આવ્યા હતા અને ત્યારબાદ રાવપુરા પોલીસ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા હતા. તેમજ તેમના દ્વારા આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.